જોઈ લો. માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. તો આપણે આજે આવી ગયા હતા ભાડા. અરે વાળો, આપણે ભેંસ વેચી મારીએ ઘરવાળો. અરે આવી ગયો બાઇકને પંચર કરીને. અમે પાછલામાં પંચર પડ્યું તો રાતનું નોકરી હતી. ટીલ્લું.
ટીલ્લુ.
આપણે જવાનું આમ શું કહેવાય, આપણે દુકાનની ચાવી લે આપણા સુટલા પોડાળિયા પાસે. લડો તા ભાઈ, જઈએ અમે. પછી જવું હ એક જગ્યાએ જવું, આજ તમને બતાવું, બરોબર? તો વિડીયો કર્યા રહેજો. બપોરે અડ્યો એ તરફ ચાલ લઈ, ચાર લેવા જા, ચાલ લઈ નહીં. આ તો બાઈક ચલાવો. તો ખાલી અમે હેડીને એકલા ગયા, બરોબર? તો ખાલી હેલો ભાઈ.
Hello guys.
પોડાળિયા પાસે જ્યાં જ્યાં ઉતરે રહ્યું એટલે ચલો તા. જોઈ લો, આપણે નેર પર પહોંચી જઈએ અને ફૂલ પાણી ચાલુ હોય, ખાલી જોજો, ધરોઈનું પાણી આવે ફૂલ ધરવાના નેરમાં નાખવાનો.
ચાલ બે બાઈક લે પડીએ ભાઈ.
આ નેરમાં ઘણું ના આવ્યા મિત્રો, અમે નેના હતા ને એટલે ઘણું, એટલે ઘણું ના આવ્યા એમ હદ વગર. આ નેર આપણા ધરોઈવાળી મેન છે, અહીંથી સીધી સિદ્ધપુર જાય, પેલી શું કહેવાય, સરસ્વતી નદીમાં.
બસ હાલ નથી જાય, ડાયરેક્ટ સિદ્ધપુર પહોંચી જાય.
અને સિદ્ધપુર ભેગો કરવાનો. આ જોઈ લો, એ સુટલા ઘેર જવાનો રસ્તો હો, બરોબર? ચલો તાણામાં આપણે જઈએ બરોબર, અને આપણે દુકાન જવાનું છે આજ તો. લડો તાના ઘેર. હવે ટીલ્લું હજી તેરે હોઈ રહ્યો છે. તો જુલ્યા હાય, અરે ઉઠ્યો ઊંઘમાંથી, ઊંઘમાંથી ઉઠી ગયો એ રહ્યો, બરોબર? ના, આપણે પાસેથી ચાવી લઈને જઈએ અમે દુકાન બાજુ. આપણી દુકાને બતાવીએ તમને આપણે. બરોબર? ચાલો. તો બપૈયો ખાય વહેલા વહેલા એ રહ્યું. કોઈ ખાવું હોય તો આવી ગયો. લડ્યા લડ્યા, બે જણા લડ્યા લડ્યા, બે જણા ઉઠ્યા તરત ચાલુ થઈ ગયું હોય. ઉઠે એટલે ચાલુ થઈ ગયું બે જણા. ચાલો આપણા જે દુકાન બાજુ ચાવી બાવી લઈ. એ તારા બાપ ને દુકાન
મારા બાના પર હું નહીં ના.
લડી બે જણા. આજે આપણા પાસે ચાવી એમાં આપણા દુકાનની આપણા દુકાનની ચાવી હોય.
ઉઠ્યો તો ઉઠ્યો કહીએ.
અરે ઉઠા 10 10 વાજી તો ખાલી એનું ભોડું પોડારીએ સજ નોમીનું અને કર્યું. આપણે ચાવી લઈને નીકળી ગયા એમ, બરોબર? આપણું પેન્ટ પડી ગયું એક હારું નવું લાવેલું, કંઈ નહીં યાદ લેતા આવીએ કે જવું છે થોડું બહાર, એટલે વિડીયો બનાવ્યો. આપણે તો જઈએ એ તમને બતાવશું, બરોબર? આપણે નેર ઉપર જો ખાલી ફૂલ પાણી આવે નેરમાં. હા ભાઈ, પણ આપણે નેરમાં પાવ બહુ શોખીન નાહવાનો.
ના.
એકદા તમારો તમે તો ખાલી નેર પગાર તે પૂરા પાણી જોવા જઈએ. આપણા અંકા છે ને પિક્ચર થઈ ગયું. અમે નેર પર ઊભા રહીને વિડીયો બનાવે પણ વિડીયો આવ્યો જ નહીં, હાલ કટ થઈ ગયું એટલે જ. અને અમે નેરમાં ઊભા રહીને વિડીયો બનાવ્યો હતો. બાઈક ચલાવવાના પહોંચી ગયા આપણા ઘર બાજુ.
હોય સેટ.
અમે આપણે જઈએ છીએ દુકાન. લડો તો અમે દુકાન આપણે તમને બતાવીએ કે આપણી દુકાન છે, બરોબર. લડો સીધા આપણા વાહમાં માટમાં આવી ગયા, જોઈ લો. હાલ તો આવું હોય ને, પણ થોડા દાડા છે કેટલી ખાલી માહોલ જોજો કેવો છે, નોકરો ચાલુ છે એટલે તો ખાલી આવી જાય છે આપણે, આવી ગયા આપણે આપણી દુકાન, એ તો કંગન સ્ટોર જોઈ લો.
મજબૂત થઈ ગયું.
અરે જે આપણે દુકાન આગળ એટલે ભાઈબંધ દુકાન ખોલજે, દુકાન ખોલવા આવી ગયો એને. જોઈ લીજે ને આપણી દુકાન આની સટક ખુલી ગયો ને આપણે અહીંયા અંદર સર આપણે કટલરીની દુકાન પણ માલ બધો પટી ગયો, આમાં નવો ભરવાનો. આગો રે ને આગો રે, કાચમાં આવી ગયા આપણે, જોઈ લો ખાલી કાચ બાચ બધું મારેલું આવે સર, કટલરીનું બધું હોય પણ માલ પટી ગયો એટલે અમે નવું ભરવાનું, બરોબર. લડા તાણા આપણે હું અહીંથી પેન્ટ લઈને નીકળી જઈએ. આ છે આપણું પેન્ટ લુકમાંથી લાવેલા, બરોબર. લડા તાણા આપણે આપણા ગામમાં તો આ રહ્યો આપણું ગામ, જો લે આ રોમ ચોક આવ્યો આપણો, આ રોમજી મંદિર જૂનું જાણીતું આપણા ગામનું. આ છે પંચાયત. બરોબર. મારા ગામ એવડું મોટું હોય ને આખો દાડી ફરીએ ને તો એના જ ફરી જઈએ, એવડું મોટું ગામ છે.
મજા આવી જાય ફરવાની.
અરે પંચાયત આપણે નીકળી જાય અહીંથી આગળ સીધા એટીએમ આપણા. અને આપણા આગળ પિક્ચર થઈ ગયું, દુકાનવાળો જ નહીં પેલો તું પેન અરે ભાઈ
હેલો ભાઈ,
તો ખાલી નીકળી જઈએ આપણા. જો આપણા ગામમાં તરક્કી ચાલુ થઈ ગઈ છે, નાળો નખાય, બરોબર.
એનું આટલું
આ જેસીબી આવી ગયું. આ પેલા જોવા જબ્બર દોડી દોડીને આવતા હોય કેવું અર્જુન, જબ્બર જોવા આવી જતા. હવે ગામમાં નવા સરપંચ આવે તે તરક્કી ચાલુ થઈ ગઈ, નાળાનું મુહૂર્ત થઈ ગયું. તો આવી ગયા આપણે આ બાજુ બસ સ્ટેન્ડ થઈને, બરોબર. લડા ઘેર જઈને થોડી વાર રહીને જવાનું છે આપણે બહાર. પછી તમે બતાવીએ તો જઈએ, સરપ્રાઈઝ છે તમારા માટે, આપણે તો જઈએ છીએ, બરોબર. પોલીસ સ્ટેશન આપણા ગામનું. એમાં પેન્ટ ફિટ કરીને નીકળી જઈએ, બરોબર. અમે જવું છે તૈયાર થઈ બરાબર, તો જઈએ તમને બતાવીએ આપણે, બરોબર. ફાઇનલી ઘડી આવી ગઈ છે આપણે તો જવાની, બરોબર. ચાલો તો અમે સીધા ઘેર થઈને ખાઈ ભાઈ નીકળે તો ખાઈ ભાઈ નીકળે, નકર પછી કણ
ભાઈ જોઈ.
આપણે થઈ ગયા એમાં તૈયાર બહાર જવા માટે. ખાઈ બાઈ નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, બરોબર. અને આમાં આપણા હેડવાનું આપણા અંગાત આવનારા એક આ બેઠો, આ નહીં આવી ગયો ઘેરથી. જો એક આવું ગયો. આપણે જવાનું હ તો એ તમને બતાવીએ, બરોબર. હેડો ને, આપણે એક ભાઈ બનાવવા ગાડી લઈને, તમે એ ના હોત આપણે સીધા બાઇક લઈને જવાનું, બરોબર. તો ચશ્મા લઈ લીધા આપણે પાછા આપણા અંગાથી, બરોબર. લડા તારા જઈએ. થઈ ગયું સાધન તૈયાર, નીકળી ગયા આપણે, બરોબર. ફાઇનલી
ફાઇનલી वो ઘડી આવી ગઈ.
જોઈ લો. હેલો ગાઈસ, અમારા અંગાથન પિક્ચર થઈ ગયું. જવા દે. ફોન નંબર ગોઠું થઈ ગયું આપણો ફોન, કોઈ ડેમેજ થયું નહીં, જોઈ લઈએ. કોઈ થયું નહીં મિત્રો, ફોન બચી ગયો આપણા ગાડી, લોચો પડી ગયો હારું, બરોબર. બ્લોગમાં આ વાના લીધો.
હઈ ગતો મારા લીધે.
બે નીકળે આપણે આ ફક્તના લીધા આવું.
એ ચૂટલા જો આપણું નામ આલે.
આપણે ગામમાં આવી જઈએ, બરોબર. ભગવાન માતાજીની મહેરબાનીથી ફોન બચી ગયો આપણો. આજ તો ચોટો જ દાબી કેટલાની ચોટો પછી તમને કહેત નહીં. તો બસ સ્ટેન્ડ આવી જઈએ, જીગાન દુકાને. આવ ભોયા ભોયા, વાસંડી લઈને ભોયા, વાસંડી લઈને ભોય રહ્યો. આ ગટરનું પેલું એ થઈ ગયું હ, નાળું બનવાનું ચાલુ થઈ ગયું.
ના ગાઈસ, ના, guys,
કોને ના ખાયો ગાઈસ? કોને ફોન કોઈ ના ખાયો તો.
હું તો બાઈક ચલાવતો હતો, આ બોડાળીઓ વચ્ચે બેઠો એ મેં નહીં.
ના ના, આપણે આમાં ભાઈબંધ આવી જાય ગાડી લઈને, તે આપણે બસ સ્ટેન્ડ ઉભા રહીએ, એ આવે એટલે એટલી બરોબર. એ ગાડી લઈને આવી જાય. પેલો રોનક, રોણકો રોણકો રોનક હનું આવી ગયા આપણે ભાઈની દુકાને પાછા. સિમેન્ટની ગાડી આવી તે લોડ થાય વગર અનલોડિંગ થાય, લોડ તો અનલોડિંગ થાય. હવે આને મારો ફોન ભાઈને ખયો આને.
રેડી.
અરે દુકાન કલરની.
હા બસ.
આ બેઠો હવે વચ્ચે ભાઈ આવી રહ્યો અને સંદીપ રહ્યો. અરે બધું એનું કલર ને રેતી કપચી સિમેન્ટ જો મફતે પાણી પીવાની એસી ખાવા આવી ગયા રહ્યા. હવે પેલો ભાઈ આવે એટલે એટલે બરોબર લડો તા. જો મફતની એસી ખાવા બે ગયા યાર. તો ભાઈ આવતો તો ગાડી લઈને, એટલે કે ભાઈ એસી ખાવા બે, પછી ગાડી લઈને એસી ખાવાની. એક આ બેઠો તો ખાલી.
મફતની એસી ખાવા. હવે ભાઈની દુકાને એટલા આવી ગયા હતા.
મફત નહીં આપતું.
હવે ભાઈની દુકાનેથી એટલા આવી ગયા હતા હોય કન. પેલો ભાઈ આવે એટલે કે તો બેચે ઠંડા થી હારું. આજ તો ગરમી જબરજસ્ત પડે, બફારો એવો મારા ને. લડા તા મેં ભાઈ ગાડી લઈને આવે એટલે સીધા આપણો જઈએ, બરોબર. કોઈ કલર બલર લેવા થાય જજો, વ્યાજબી ભાવે મળી રહે,
આવી જજો, વ્યાજબી ભાવમાં આપણો ભાઈ આપી દે. સિમેન્ટ કબજી લેવે.
બરોબર. લડા તાણામાં આવી જાય આપણે ગાડી ફાઇનલી લાલભા લઈને, બરોબર. લડા તા આપણે અમે જઈએ. લોક તો ખોલી આવી આપણું કાઢવાય, બરોબર. રોમાપીરનો નહીં જો આવી ગયા ભાઈ ગાડી લઈ.
લે ખુલ્લો જી તમે.
પીણા એસી ખાધી મફતની ને અમુક હોય ગાડીમાં ખાવાની શહેરમાં. લડા તાણા અમે જઈએ આપણે જો જવાનું એ, બરોબર.
અમે નીકળીએ છીએ.
હાલ લોકેશન કહેતા નહીં, જઈએ એટલે તમે બતાવીએ, બરોબર.
હો પાછા ના કઈ ખબર પડી જાય કે આ તો અમે ગયા હતા.
ઓવે, એટલે સારો લોચો પડી જાય, બરોબર. જો આ ગીત બીત ચાલુ આપણે બંધ કરી દીધા. લડા તા અમે શાંતિથી ગીતો વાપરતા વાપરતા જઈએ અમે. લડા તા.
સીટ બેલ્ટ ભરાવો તમે તાન, સેફટી ફર્સ્ટ.
હવે સેફ્ટી ફર્સ્ટ, પણ થોડું પેલું એ થાય સારું અત્યારે.
હા, ગાડી બંધ થઈ જવા ભાઈ યાર, છે ને ઓટોમેટિક.
એવું એ તો કોક કરીએ કાટલું આવેલું સિસ્ટમ હોય ત્યાં ગાડીમાં પંચ ગાડી પણ, બરાબર.
હોવે.
લડા તા. લઈ લે આવી જાય આપણો વડનગર ટોણિયા વલ્લો, તોરણિયા વલ્લો. એ તો આપણી ભાષામાં તોરણિયા વલ્લો કહેવાય.
દેશી દેશી.
દેશી એટલે દેશી, ઓનલી ફોર દેશી. સોડાજી ગેસ એસિડિટી માટે આપણે એમને કોકરી એડવર્ટાઇઝમેન્ટ કરીએ લેવું કેવું
મફતમાં.
મફતમાં. આપણે કોઈ એવું નહીં પેલું હો, સેવા જ કરીએ આપણે.
આમ સેવા જ કરીએ અમે તો દરરોજ.
ના મ્યુઝિયમ આવી જઈએ. હા પોઈ મિલે આડા કાચંડા. તો આ લાલભાઈ ગયા અને બીજા બે ટિલ્લુ પાછળ.
આ હોટલ છે હો પાછી, આબુ હોય તો જમવા બમવા સરસ જમવાનું.
હોટલ હોટલ તોરણ.
અમે જ્યાં નહીં પણ તમને કહીએ છીએ, બહારથી જ જોઈ લેવાની.
અમે તો બહારથી જ ખાલી જોયું. ઓમ સારું હો, પણ બધા જે શું કહેવાય પેલા
બધા જે જ્યાં ને રહ્યા કોઈ છે એમનો અનુભવ.
આપણા શું કહેવાય ભાજપના કાર્યકર્તાઓ ને એવા બધા મોટા મોટા આવે પણ રાજનેતાઓ ને એવા બધા. હવે પહોંચી ગયા સારેગામા સર્કલ ફાટક, બરાબર. જોઈ લો ફાટક અમી તમે કદી જોઈ નહીં હોય બરોબર.
લડા તા, અમે જઈએ એકણ આગળ તમે બતાવીએ બીજું. એ આપણા વડનગર કચેરીમાં તાલુકા સેવા સદન કચેરી બે ભેગું હોય પાછું.
હા ભાઈ, આપણે નોકરી કરતા.
આ પેલી અમે દુકાને નહીં, આપણે નોકરી કરતા હતા પહેલા. પછી આપણે જતા રહ્યા કંપનીમાં. હાલ લોળા કૂટવા.
લોળા કૂટવા. ઓય એસીમાં હતા તો વળી ના ગમ્યું.
વાહ, તકલીફ પડી ગઈ. હજી તમે કહેવું અમે એવું કોમ કરીએ ને ચોકન કરીએ એ બધું ખબર તો પડી છે તમને કે કંપનીમાં નોકરી કરીએ અમે જગુદન. પછી તમને કહેવાનું બાકી એવું કરીએ. કહેવું લાલબા, અમે બધા એક જ કંપનીમાં
એક જ કંપનીમાં.
બધા પાયણા જ છીએ.
ઓમ પહાડ છીએ પણ ઓમ જુદા છીએ.
હવે ઓમ પાયણ છે પણ જુદા.
ઓમ પહાડ છીએ અને ઓમ જુદા છીએ.
હાલ ગામમાં પાયણ જ છીએ પણ જુદા છીએ, બીજું કોઈ નહીં. આ રેલવે સ્ટેશન આવી ગયું વડનગરનું. ગાડીવાળા ઉતારી મિલે વડનગર ડેપોએ. જો ઉતારી મિલે કે મફતની એસી ખાવે તો પાછળ એમ અહીંથી રિક્ષામાં જવું પડે, બરોબર? એવું નહીં. હા, આવ્યો આપણો ભાઈ. આપણે જવાનું એક વસ્તુ લેવું કેવું હે, રેલવે આવી પાછો, રેલગાડી. ફોનના કવર લેવા આવી.
નહીં આવે.
કોઈ હરખાઈ ના આવ્યું કેવું.
વડનગર હ કે શીખર હું હ?
પણ એ તો આજ તો રવિવારે ના લીધા.
એ વાત સાચી હો ભાઈ.
પડ્યું આપણું સાધન.
આ જાય બસ, તમે નહીં જોયું એ પાછી. અમે બતાવી દઈએ, આને કહેવાય બસ, સરકારી બસ.
તમે કદી જોયું તો હોય ને. એના પડ્યું આપણું સાધન, જોઈ લો. બરોબર, લેવડા હતા. અમે આપણે જો જવાનું ઈ જઈએ. આ સાધનમાં આપણે જો બેમાંથી કોઈ નહીં કોઈ વસ્તુ ના મળી એમાં વડનગરમાં. જે જોવે ને બેમાં મારે જોવાનું આને જો કોઈ પાસે હદ નહીં.
જોતા રહેજો લ્યા.
જુઓ ને કે વખવાઈ ગયા.
પકોડી.
પકોડી લારી.
આને કહેવાય પકોડીની લારી.
તમે કદી ખાધી ના હોય, અમે તમને ખવડાવીએ કોઈક દાડું કેવું ફાટે સીધા. તમે કદી વડનગર આયા ના હોય.
એ અવળું તો જાય લે.
લોચો પડે. હારું હતો અમર એવું railway station.
Economy drive mode activated.
તો ખાલી ગાડીને કેવું બોલે?
Auto auto.
Auto system. પણ આગળ જઈને મેલ દેવું, ડ્રાઈવર સીટમાંથી ઉતરી જવું કેવું લાલબા?
હા.
હેડા કઈ.
ના હેડે લ્યા.
એ તો કિયામાં જ છે ને.
હેડ ના ઓમાં હેડ પણ મતલબ સ્ટેરિંગ સિસ્ટમ નહીં.
કિયામાં જ સિસ્ટમ એ તો.
ના, બધામાં હન એના માટે બકાઈ યાર, પછી 15 લાખ ઉપર ને કરવું પડે.
ઓ બાપ રે બાપ, હાલ તો આપણા પાસે હપ્તો ભરવાના હો હાસી હાલ.
હાલ બજેટ નહીં આપણે. જબ્બન.
એટલે આપણે કોઈક દા ટાઈમ આવશે, સપોર્ટ કરતા રહેજો તમે.
હો તમે.
કેવું? આ ટાર્ઝન, અરે કચેરીમાં કોમ કરો, જેન કરાવો ને આવી જવાનું. એ ટાર્ઝન.
કાચ ખોલ ને.
હા.
કાચ ખોલો તો સંભળાય.
ના ના, નહીં ખોલવું. આપણે વડનગરીએ ખાલી રોમાપીરનો નેજો જોઈએ ખાલી.
અરે, આ દુકાન બંધ યાર, મોટી હતી.
પણ આજ આપણો નસીબ જ નહીં, બરોબર. લડા તાણા મને તો જવાનું એ તો જાવું જ, વળતા જોઈએ. અત્યારે કોઈ ખાવા જેવું તો.
આજ રવિવારે એટલે નક્કી ના. ખોલ્યો ખોલ્યો કાચ.
ઠઠાઈ દીધા આપણે ચશ્મા ઓન વાત લઈને. ઈ તો ચાલુ થઈ જાય. હા, હારું લોચો પડે. હા.
અમે પણ પહેરી લીધા તડકાના.
તડકાના ચશ્મા લાગે ને ખાલી વિક્રમ.
કોણ માણસો ગાડીમાં તો ચશ્મા પહેર્યું ને.
વિક્રમ જેવા લાગી ને. બરાબર. લેવડા તાણામાં આગળ જઈએ આપણામાં. બન્યા રહે તમે વિડીયો, બરોબર.
હા.
આપણા આગળ.
ગુરુ મહારાજ.
જય માતાજી. લેવડા તાણા.
વડનગર, વડનગર.